નડિયાદ: કોરોના કાળથી બંધ પડેલી નડિયાદ મોડાસા ભાદરણ રેલવે લાઇન ફરી શરૂ કરવા કોંગ્રેસના હાર્દિક ભટ્ટે ડીઆરએમને કરી રજૂઆત. કોરોના કાળ દરમિયાન બંધ કરાઈ ગયેલી નડિયાદ મોડાસા અને ભાદરણ તરફની રેલવે સેવાઓ હજુ સુધી પુનઃ શરૂ ન થતાં સ્થાનિક લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. આ બાબતે કોંગ્રેસના આગેવાન હાર્દિક ભટ્ટે ડીઆરએમને રજૂઆત કરી રેલ સેવાઓ તાત્કાલિક પુનઃ શરૂ કરવાની માંગ કરી છે. તેઓ જણાવ્યું કે આ લાઇનને ઘણા ગામો અને શહેરો જોડતા હોવાને કારણે મુસાફરોને હજીએ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીની ટ્રેન અહીંયા ઊભું રહેવાનું સેન્ટર નથી મળ્યું. શું આ સરદાર સાહેબની જન્મભૂમિ નથી? આ સ્ટેશન પર ટ્રેનને જંકશન કેમ નહીં? રેલવે પોલીસ સ્ટેશનને સ્ટેશન ચોકી પર બેસવાની યોગ્ય સુવિધાનો અભાવ તેમજ નડિયાદ રેલવે સ્ટેશનને લગતી ઘણી સમસ્યા બાબતે કરાઈ રજૂઆત.
જી હાર્દિકભાઈ, આજે આપ રેલવે સ્ટેશન આવ્યા છો, રજૂઆત છે, શું કહેશો?
આજે અમને તાત્કાલિક જાણ થઈ કે નડિયાદ ડીઆરએમ સાહેબ આવી રહ્યા છે અને જેવી જાણ થઈ અમે તરત તાત્કાલિક રેલવે સ્ટેશન આવ્યા, કારણ કે કોરોના કાળ દરમિયાન નડિયાદ મોડાસા લાઈન જ બંધ થઈ ગઈ છે. હવે ચાલુ કરવા માટે વારંવાર અધિકારીઓને, મિનિસ્ટર સાહેબોને પત્ર લખવામાં આવ્યા, લોકો દ્વારા લખવામાં આવ્યા, પક્ષો દ્વારા લખવામાં આવ્યા, પરંતુ લાખો લોકોને નુકસાન થાય છે, આર્થિક નુકસાન થાય છે, વ્યાપારિક નુકસાન થાય છે, પરંતુ જાણે નડિયાદ જોડે એક અજુગતું વર્તન કરવામાં આવે છે. નડિયાદના વિકાસમાં કે નડિયાદથી લોકોના વિકાસ થાય તેઓ આ સરકારને કે આ તંત્રને રસ જ નથી. ભાદરણ લાઈન બંધ છે તેની રજૂઆત કરવામાં આવી છે. નડિયાદ સ્ટેચ્યુ ઓફ યુનિટી જે અત્યારે વર્લ્ડ ફેમસ બની રહ્યું છે, ફેમસ બની ગયું છે, પરંતુ જે સરદાર સાહેબની ત્યાં પ્રતિમા છે તેમનું જ આ નડિયાદ જન્મસ્થળ છે, ત્યાં ત્યાં જ ગાડી નથી ઊભી રહેતી, તેની રજૂઆત કરી છે. અત્યારે જે અહીંયા ગુજરાત પોલીસ સેવા આપી રહી છે રેલવેની અંદર, એમાં ચોકીમાં બેસવા માટે સારી જગ્યા નથી, એકદમ ખરાબ પરિસ્થિતિમાં છે, તેની રજૂઆત કરી છે. પ્રજાને જે તકલીફ પડે છે તેની રજૂઆત કરવા માટે આવ્યા છે, પરંતુ સાહેબ પાસે બહુ જ ઓછો ટાઈમ હોય, ચાલતા ચાલતા રજૂઆત કરેલી છે અને આ રજૂઆત સમયાંતરે પૂરી નહીં થાય તો આગળ વૈકલ્પિક પ્રજાને સાથે લઈ અને આંદોલન પણ કરવામાં આવશે.